રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈશું આપણે KanyaRashi એપ્રિલ 2025 માસિક રાશિફળ. 1 એપ્રિલથી 30 April 2025 KanyaRashi. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આ મહિને બુધ અને શુક્રનો સંયોગ તમારા વ્યવસાય અને પારિવારિક જીવન માટે સકારાત્મક સાબિત થશે. સૂર્ય અને ગુરુની શુભ દ્રષ્ટિથી નોકરી અને વેપારમાં લાભ થશે. શનિ અને રાહુના પ્રભાવથી કેટલાક વિલંબ અને મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ મહેનતથી પરિણામ મળશે. નોકરી પેશાઓ માટે સમય ઉત્તમ રહેશે. તમે તમારા કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મેળવી શકશો. વેપાર કરતા જાતકો માટે નવું રોકાણ ફાયદાકારક સાબિત થશે. જૂના બાકી પેમેન્ટ મળી શકે છે અને નવો વ્યવસાય કરાર મળવાની શક્યતાઓ છે. સાવચેત રહો. નવા ભાગીદારીમાં ઊંડા વિચાર પછી પગલાં લેજો. ઉપાય: કાર્યક્ષેત્રમાં પ્રગતિ માટે બુધ અને ગણપતિની પૂજા કરો. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજણ રહેશે. જીવનસાથીનો સાથ અને સહકાર મળશે. સિંગલ જાતકો માટે લગ્ન સંયોગ બનવાના યોગ છે. માતા પિતાનું સ્વાસ્થ્ય અને કુટુંબમાં શાંતિ જાળવાશે. બાળકો માટે સમય સારો છે. નવી સિદ્ધિ મેળવી શકે છે. વિદ્યાર્થીઓ માટે મહિનો મધ્યમ રહેશે. મન ભટકવાની સંભાવના છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપતા વિદ્યાર્થીઓએ વધારે મહેનત કરવાની જરૂર છે. વિદેશમાં અભ્યાસ માટે યોગ બળવાન બની શકે છે. વેપારી યાત્રાઓ ફાયદાકારક સાબિત થશે. ઉપાય: અભ્યાસમાં પ્રગતિ કરવા માટે ગુરુવારના દિવસે પીળી વસ્તુઓનું દાન કરો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો પાચન તંત્ર અને ચિંતાથી જોડાયેલી સમસ્યાઓ થઈ શકે છે. ગરમીના કારણે થાક અને પાણીની કમીથી તકલીફ થઈ શકે છે. માનસિક તણાવથી દૂર રહેવાનો પ્રયત્ન કરો. ઉપાય: હનુમાન ચાલીસાનું પાઠન કરવું અને મંગળવારના રોજ ગાયત્રી મંત્રનો જાપ કરો. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. રોકાણ અને સેવિંગ માટે મહિનો અનુકૂળ છે. જૂના ઉધાર નીકળી જશે અને નવા ધંધામાં નફો થઈ શકે છે. લકી કલર છે આકાશી અને સફેદ. લકી અંક છે 5 અને 9. ઉપાય: બુધવારે ગાયને લીલું ઘાસ ખવડાવો. શુક્રવારના રોજ માતા લક્ષ્મીની આરાધના કરો. શિવ પંચાક્ષરી મંત્રનો જાપ કરો. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમને આજનું કન્યા રાશિ ફળ ઉપયોગી થયું હશે અને ઉપયોગી થયું હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. સાથે નોંધ, વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. હર હર મહાદેવ, જય ભોલેનાથ.